આચાર્યશ્રી તથા શિક્ષકો તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમને મારા નમસ્કાર. મારું નામ ભરવાડ વૈભવી છે. હું તમને સ્ત્રી ભ્રૂણ હત્યા વિશે જણાવીશ. હું એક નહીં જન્મેલી અને હજી પણ માની કુખમાં હોય તેવી માં અને દીકરીનો અંતર અવાજ. મને થયું લાવને પૂછી જોઉં કે દીકરી અને દીકરામાં ભેદભાવ શાનો? જગતને જોડતી કડી છું, ક્યાં કદી કોઈને નડી છું? વાત સાચી કહેવાની આજે જીદે ચડી છું, પરંતુ આ મતલબી દુનિયામાં મારું માને કોણ? આમ ઓચિંતું ક્યાં અથંગું છું? બે ઘડી દાદાના ખોળામાં મારે રમવું તું, પર બે ઘડી દાદાના ખોળામાં મારે રમવું તું. મળે તો સીધું જ પૂછી જોઉં વિધાતાને કે દીકરી અને દીકરામાં ભેદભાવ શાનો? વલણ તારું આ મને નથી સમજાતું, કેમ જગાડું તારી સુતેલી મમતાને કે દીકરી અને દીકરામાં ભેદભાવ શાનો? આપણે સૌ જાણીએ છીએ, હવે સમાજમાં સ્ત્રી ભ્રૂણ હત્યા નાબૂદ થવા લાગી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવું પાપ થતું જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક આવું પાપ થતું જોવા મળે છે. પહેલાના સમયમાં દીકરીને દૂધ પીતી કરવામાં આવતી હતી, પણ આપણે આજે વધુ મોડર્ન બની ગયા, તેથી આપણે તેના જન્મ પહેલા જ તેને મોતની ચાદર ઓઢાડી દઈએ છીએ. દીકરી તરીકે કહેવાનું મન થાય કે દીકરી એટલે વહાલનો દરિયો, દીકરી એટલે સૃષ્ટિનો શણગાર, દીકરી એટલે અવનીનો અલંકાર. કેટલા રૂપ છે દીકરીના. હમણાં સ્લોગન વધુ ફેમસ થયું છે ને, બેટી બચાવો અને બેટી પઢાઓ. બેટીને કોનાથી બચાવવાની છે? સ્ત્રી ભ્રૂણ હત્યાના જવાબદાર એવા પૈસાના લાલચુ ડોક્ટરો કે પછી એવા પરિવારો કે જે દીકરીને સાપના ભારો સમજે છે? દીકરો એ કુટુંબને તારે છે તો દીકરી એ બે કુટુંબને તારે છે. દીકરો એ બાપનો હાથ છે તો દીકરી એ બાપના કાળજાનો કટકો છે. દીકરી એ બાપનું હૈયું છે. અસ્તુ.